એવા માણસોની જરૂર છે તારે? નવરા માણસોની?
ના ના, આપણું કામ આપણે જ કરવું પડે.
હાલે જરૂર જ છે નવરા. એવું છે.
હમ તૈયાર થઈ.
રેશમાજીનું
તું ખુશીને લઈ જા ત્યારે કાંઈ નહીં.
એ કહેવાય ને, અંદરથી જ નીકળ્યા કરે.
બસ ઈ નું આવે.
નો આવે.
પણ નક્કી કરી લીધું હોય તમે નો આવે.
માનનીય શ્રી રાહુલભાઈ નવાપરા. આ
કચડું
રિચાર્જ કોઈને કરાવતા નહીં મને પૈસા વગર.
મોર્નિંગ Reshma ji, सुबह सुबह तैयार हो रहे हैं किसके लिए?
ત્રણ. Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ. મનસ્વી
हमारे लिए तो नहीं हो रहे हैं.
મનસ્વી ફેશન કી કુર્તી.
એટલે તૈયાર થાય છે I think Manasvi માટે. I think નહીં, શ્યોર મનસ્વી માટે તૈયાર થાય છે, કેમ કે મનસ્વી ફેશનમાં એક જ રીલ બાકી રહી ગઈ છે આ ગાઉનની, તો એ કે બનાવી નાખ્યા આજે.
મનસ્વી. હમ
અને સાથે સાથે બીજું બધું ઘણું બધું પડેલું છે, એનું બનાવો યાર, પ્લીઝ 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 બનાવી નાખો તો સારું છે. રેશમાજી ધ્યાન આપો.
હા, બનાવવું છે, નવરા રેવી ને એટલે.
નવરા, અરે યાર, કંઈક નવરા રહીએ ને એવું કંઈક અમને કયો કે અમે નવરા કઈ રીતે રહીએ, કેમ કે નવરા નથી રહેતા. નવરા રહેવાનું કંઈક કયો અમને કે એનું કઈ રીતે થાય, નવરા રહી શકીએ.
એનું કાંઈ ન થાય, કામ હોય નવરા ન થાય, કામ વગરના ઘણા નવરા હોય.
એવા માણસોની જરૂર છે તારે? નવરા માણસોની?
ના ના, આપણું કામ આપણે જ કરવું પડે.
હાલે જરૂર જ છે નવરા. એવું છે.
હમ
બીજા કંઈ ના કરી શકે?
નો
વાય
ન કરી શકે હાલો.
વાય વાય વાય
એમાં એવું એવું છે કે આપણું કામ આપણે જ કરવું પડે.
હમ ઓકે.
હા, એ છે, હેલ્પ તરીકે રાખી શકે, એવું નથી ન
હમ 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 તો જો આ બધું રેશમાજીનું આમ જોવો તમે, અહીંયા ખાલી મેકઅપ કીટ બધું આમ જોવો તમે, કેટલો મેકઅપ કરી થેથડો કરીને આવશે હમણાં.
તૈયાર થઈ. હમ મેં કોઈ જ મેકઅપ નથી કર્યો,
નથી મેકઅપ નથી કરતી. તો ચાલો આપણે ઉપર જઈને મળીએ ત્યાં સુધી.
હું મેકઅપ યુઝ જ નથી.
જોવડાવા ફોટા.
જો આ પ્રિયાંશને મોટા મમ્મી ફોટા બતાડે છે અને પિક્ચર જોવા ગયા હતા ને એના ફોટા જોઈ ગયો છે પિયુ, એટલે જીત કરી છે. પિયુ, તારે ક્યાં જવું છે? આવું છે કે નહીં? પેલા ઈ કે
આ કોણ છે જો તો, આ કોણ છે, આ કોણ છે?
જો જો એની મોટી મમ્મી બધાને ફોટા બતાવે છે ને પૂછે છે, કોણ છે? નથી લઈ જાવ હો પિયુ ને, આપણે વહી જઈશું મોટી ગાડી લઈ. તો તોફાન કરમાં તોફાન. જો આ મેડમ ને મોકલી દેવો. જો આ પ્રિયાંશ,
જો અહીંયા દરિયો બતાવ, પાણી આવ્યું, હાલ પાણી આવ્યું, હાલ.
જો આ
ન્યા કોઈને બીજાને લઈ ગયા, હાલ.
એને એનું હોય ને તો જ જોવું ગમે છે. ફોટામાં પ્રાચીની હતા એટલે ને.
જો આ પાણી હતું, ગંદુ ગંદુ પાણી.
જો હું કહીશ તમને, સાંભળો.
ખુશી હતી, તું ખુશીને લઈ ગયો તે અમે કઈ કીધું તને?
તું ખુશીને લઈ જા ત્યારે કાંઈ નહીં.
પીઓ, આપણે ક્યાં ગયા તા? ભૂમાં ગયા તા. કોણ કોણ ગયા તા?
શું હતું? શિયાળું પાણી હતું. આ શિયાળું છે ને, શિયાળું હતું.
પીઓ, આપણે ક્યાં ગયા તા? કોણ કોણ ગયા તા? ખુશી, પિયુ, વિશાલ અંકલ,
પછી અમે અહીંયા શું ખાધું તું ખબર છે તને?
હર્ષ. આપણી મોટી ગાડી મોટા મમ્મીને પૂછ ને.
આ કોણ છે? પ્રિયાંશ નથી, પ્રિયાંશ નથી, મન્નુ છે, મન્નુ.
હયાંશ છે, મનુ છે, મનુ.
દીદી છે આ.
બાવ છે, બાવ.
જો આ દીદી છે. હમ
હે સેતુબેન, કેમ ન લઈ ગયા પિયુ ને?
હમ
તમે પિક્ચર જોવા ગયા ત્યાં.
પિયુ દેશમાં ગયો તો ખુશી હારે, ખુશી હારે તું દેશમાં ગયો તો.
જો પિયુ તો એકલા એકલા વૈયા ગયા તને.
આ નહીં, હાલો ફરવા ગયા તા ને ઈ જ ફોટા કાઢવાના.
હા, મોટી ગાડી ક્યાં ગઈ એમ પૂછે પ્રિયાંશ તમને.
હમ મોટી ગાડી ક્યાં ગઈ આપડી? આ આમ ક્યાં ગયા તા ખબર છે તને? જે જે આલા કરવા.
હે, મોટી ગાડીનો જવાબ ન આપ્યો તમે હરખો પ્રિયાંશને.
મોટી ગાડી સર્વિસમાં ગઈ છે.
સર્વિસમાં ગઈ પીયું આપણી મોટી ગાડી.
હમ આ કોણ છે?
જો ભાઈ આવ્યો, જો એ લીજે હયાંશ કુમાર આ ગઈ.
આ જો આ આ અત્યારનો અને આ પેલાનો.
આ જો આ હયાંશ અત્યાર અત્યારનો નહીં, આ પેલાનો અને આ અત્યારનો કેટલો ડિફરન્ટ લાગે. જોઈને કહેજો તમે કોમેન્ટમાં કે હયાંશ પેલા કેવો લાગતો હતો ને અત્યારે કેવો લાગે. એને બતાડજો પ્રિયાંશને.
જો.
બા જય શ્રી કૃષ્ણ. બા તો સવારના મળ્યા નથી, બા બહુ વ્યસ્ત છે. નીચે મનીષી ફેશનમાં લાઇટ ફિટિંગ હાલે છે, બા એના કામમાં વ્યસ્ત છે. અમે હું ભાભીની તાસ તો તમે ધમ ધોકા રીલ્સ જોઈ જ લીધી છે. અને કેવી લાગે ને રીલ્સ એ તમે કોમેન્ટ કરજો. વ્લોગમાં તમે કોમેન્ટ કેમ નથી કરતા? કઈ ક્વેશ્ચન નથી થતા, કઈ જવાબ નથી આપતા? શું કેવું મમ્મી?
કાંઈ ન લાગતું હોય એવું તો જ તો જ ઇમ્પ્રુવ ન આવે ને.
ન લાગતું હોય, પરફેક્ટ લાગતું હોય. હમ તમારું ફેમિલી આમ એક કોમેન્ટ એવી આવી હતી, nice family Reshmaben.
Thank you Reshmaben તરફથી એમના સાસુ તમને thank you કહે છે.
હમ હમ અને મમ્મી તમે તો સવારના મળ્યા નથી, આવું કાંઈ નહીં. આપણે હમણાં તમે પૂજા કરશો, પ્રાર્થના, તો એક શ્લોક હવે અત્યારે બોલી દો આપણે, સાંજ પડે છે.
હમ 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 તો હંમેશા દીવો કરીએ ને ત્યારે દીવો પ્રગટાવતી વખતે એક શ્લોક બોલવાનો છે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન દીપો હરતુ મે પાપ દીપજ્યોતિર્નમોસ્તુતે.
જે મારું શુભ કરે છે, જે મારું કલ્યાણ કરે છે, જે મારું આરોગ્ય વધારે છે, જે મારું ધન સંપત્તિ મારા ઘરમાં લાવે છે અને જે પરબ્રહ્મ છે તેવા દીવાને, તેવી જ્યોતિને, જેવા પ્રકાશને હું વંદન કરું છું.
વંદન કરું છું. અને મમ્મી, તુલસીને તોડતી વખતે હું બોલે? સુભદ્રાય સુપ્રભાત, સુપ્રભદ્રાય નમઃ.
ઓમ સુપ્રભાય નમઃ, ઓમ સુભદ્રાય નમઃ.
અને ભાભી, તમારે કઈ કેવું છે? કઈ નથી કેવું? કઈ નહીં, એમ ન હાલે. તમે આટલા મોટા હસ્તી ને કામ આમ આમ ડોકી કરો
શેના હસ્તી?
તો હસ્તી જ કહેવાય ને, સેલિબ્રિટી એમ.
તો સેલિબ્રિટી સેલિબ્રિટી પછી ક્યારેક ન બોલવાનું મન થાય.
મમ્મી, આમાં મમ્મી કે નહીં
સેલિબ્રિટી ક્યારેક આમાં આમ કરે.
કાંઈ કાંઈ બે શબ્દ. હાલો, સ્ટેજ ઉપર આવે છે ચેતનાબેન નવાપરા ને આપને બધાને બે શબ્દ કહે છે.
માનનીય શ્રી રેશમાબેન અને તથા એના સાસુ, એટલે મારા સાસુ,
તથા એને હા
હમણાં હું કહેવાની હતી કે તારા અલગ નથી ને, તારા અલગ નથી ને તો મને ખબર પડે.
માનનીય શ્રી માયાબેન નવાપરા અને માનનીય શ્રી શ્રી રેશમાબેન નવાપરા અને માનનીય શ્રી મારા દેર રાહુલભાઈ, બધાને ધન્યવાદ, તમે મારા ઘરે આવ્યા ને એટલે.
હા હમ હા તમારા ઘરે કયો તો તું તમે કહી જાઓ મમ્મી, અમે તો બે વાંધો ને.
તો માનનીય શ્રી ચેતનાબેન અને રેશમાબેન, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો કે તમે બંનેએ મારા ઘરમાં કંકુ પગલા કર્યા.
હા, thank you. પાછા આપણને કે કે તમે અમારા ઘરે આવ્યા.
સેલિબ્રિટી કહેવાય કે નહીં? મનસ્વી ફેશન ના ઓનર કહેવાય.
ઈ પણ બરોબર ને, અમે તમારા ઘરે. બે શબ્દોમાં તો કેટલું બધું.
બે શબ્દ બધું કહી દીધી આખી કથા.
મને
માનનીય શ્રી સરપંચ શ્રી.
સરપંચ કોઈ નથી આયા મહેશભાઈ.
હા, એને નાની હતી ત્યારે એને વક્તવ્ય આપવાનું હતું, વક્તૃત્વ સ્પર્ધામાં રહી તે આગળનું બોલવાનું તો એ ભૂલી ગઈ.
જો એ હું શું બોલી ખબર? પેલા એમ બોલવાનું હતું, અહીંયા બેઠેલા બધા માનનીય શ્રી વડીલ મિત્રો, પ્રિન્સિપલ સર અને ગામના નેતાઓ, તમે બધા આવ્યા એ બદલ આભાર. અસ્તુ.
ખસકાવી આગળનું બધું
વક્તવ્ય સાંભળ્યા વગરનું તમે મારું વક્તવ્ય સાંભળ્યું એ બદલ આભાર.
વક્તવ્ય આપ્યા વગર
વક્તવ્ય
વક્તવ્ય એમ કઈ નહીં, વક્તવ્ય જ એટલું બોલ્યા ને એટલું જ
વક્તવ્ય કાંઈ નહીં, હા હા એટલું જ તે. પછી તમે મારું સાંભળ્યું એટલે આભાર.
એમ એમાં એવું થયું, એટલું બોલી રહ્યા ને ત્યાં ગાઢ મોકળા થઈ ગયા હોય એટલે પછી ભાગ્યા હોય.
એટલા.
એ તો જે સ્ટેજ ઉપર જાય ને એને જ ખબર હોય કે સ્ટેજ નો વજન કેટલો છે.
એને જ ખબર હોય, બહુ હોય.
આમ બોલવા માંડે તો વાંધો ન આવે,
જો આપણે બેઠા હોય ને, આપણી ચેર ઉપર બેઠા બેઠા સાંભળ્યા કરીએ ને કોઈ પણ ને, તો એટલે એમ કીધું છે કે શ્રવણમ, પેલું સાંભળવું ને બહુ મહત્વનું છે, પણ શ્રવણમ પછી કીર્તનમ છે.
તો સારું લાગે. વાંધો નહીં. પછી પછી કીર્તનમાં આવે ને.
એટલે જેમ જેમ પગથિયે ઉપર ચડતા જાવ ને એમ શ્વાસ ચડે ને, પેલી પગથિયે શ્વાસ ચડે ન ચડે, એટલે કીધું છે કે આ એની જેમ જ છે.
હમ બરાબર.
નવધા ભક્તિ કેમ આવે છેલ્લું આત્મનિવેદનમ, તો એની જેમ છે.
શ્રવણમ કીર્તનમ
પેલું શ્રવણમ બહુ મીઠું લાગે, કોઈક બોલે ને તો સાંભળ્યા જ કરી સાંભળ્યા, પણ જ્યારે કોઈક માઇક હાથમાં આપે અથવા સ્ટેજ આપે ત્યારે ઓલા આ હોય ને એ કેટલા હલતા હોય ને તો જેને હલ્યા હોય ને એને જ ખબર હોય.
બધું ભૂલાઈ જાય. હાચી વાત, બરાબર.
પણ એકવાર જે સ્ટેજ ઉપર ચડ્યું એને પછી કેને કે ગમે એવું મંચ હોય એને કોઈ રોકી ન શકે. એક એકદમ ફ્રીડમ આવી જાય છે, અંદરથી એક આત્મવિશ્વાસ આવી જાય છે કે હું બોલી શકું છું, હું કરી શકું છું.
પણ અમારે પણ એવું નથી મમ્મી, હું સ્કૂલમાં હાઈસ્કૂલ અમારે એવું હતું, ભજન પછી ગમે એવું બોલવાનું, સમાચાર ને ભજન ને, તો મારે છે ને અગાઉ મને રાતે તો ઊંઘે ન આવે.
તૈયારી કઈ ન કરવાની હોય તોય ઊંઘ ન આવે ને.
સ્ટેજ ઉપર જવાનું હોય ને એટલે મમ્મી.
બધાને એમ જ હોય, બધાને એમ જ હોય, ઊંઘ જ ન આવે. જ્યારે આપણો ટર્ન આવે ને ત્યારે એમ થાય કે હે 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 હે, પેટમાં એમ એમ
અમારે હમણાં
એમ રેશું પાછું મને કઈ ન થતું હો, મને કોને ખબર પહેલેથી જ મને આમ બોલવા ઉપર મને કોઈ દિવસ એવો સંકોચ કે એવું ન થાય.
તમારી જીભ કાઢો તો, તમારી જીભ કાઢો તો, જો અણીવાળી જીભ છે એટલે બોલીએ કે આપણે આપણે આ
એટલે તમારી કાઢો તો કેમ છે?
આ એટલે આપણે ન બોલીએ.
ઓલી નિબંધ સ્પર્ધા હોય ને મમ્મી, તો હમણાં વાત થતી હતી કે સાંભળવું હોય ને બહુ સારું લાગે, પણ આપણે બોલવાનું હોય ને એટલે આપણે બીજાનું સાંભળી ન શકીએ ને આપણી જ ગભરાટ એટલી હોય ને કે બીજા બોલતાય નહીં, સાંભળવાનો માહોલ આપણે હમ
નકર એમાંથી સ્પીચ મળી જાય, સ્પીચ જોતી હોય ને તો સ્પીચ એમાંથી મળી જાય.
એ બોલે એ સાંભળે કોણ? અંદર એટલું બધું થરથર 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 થતું હોય તો
સાંભળ
તો એટલે જ તો આપણા જે મહાત્મા થોરો છે ને, એને જ્યારે સજા કરવામાં આવી ને ત્યારે એને સાપના ઢગલા વચ્ચે બેસાડ્યા હતા.
સાંભળે જ ના હોય
તો એને શું કીધું ખબર છે? અભયામ સત્વ સંસુધિ એમ કરી અને બેસી ગયા. એ અભયત્વ આવવું ને એ બહુ મહત્વ, બહુ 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 સારી વાત છે. અને ભગવાનની કૃપા હોય ને, આપણો કોન્ફિડન્સ હોય ને, એ ક્યારે આમ પાકો થાય ખબર છે? જ્યારે આવો અભયત્વ આવે કે પાંચ નહીં પચીસ પચાસ વ્યક્તિ સુધી બોલી શકીએ કે પછી એ કહેવાય ને અંદરથી જ નીકળ્યા કરે.
બસ ઈ નું આવે.
નો આવે.
પણ નક્કી કરી લીધું હોય તમે ન આવે એમ.
માનનીય શ્રી
રાહુલભાઈ
માનીય શ્રી, તમે એના ઘરમાં પધાર્યા.
રાહુલભાઈ, માનનીય શ્રી રાહુલભાઈ, આ રાહુલભાઈ છે.
નવાપરા, હા, એમનું હું હાર્દિક સ્વાગત કરું છું.
ઈ પાછા હમણાં શું કે ખબર? ઈ હમણાં બોલ્યા જો એનું વક્તૃત્વ બે શબ્દો સાંભળો.
માનનીય શ્રી રાહુલભાઈ, તમે અમારા ઘરે પધાર્યા એ બદલ આભાર.
એવું કે માયાબેન નવાપરા, રેશમાબેન નવાપરા, રાહુલભાઈ નવાપરા અમારા ઘરે પધાર્યા તે બદલ ખૂબ ખૂબ આભાર.
અને આપણો બેલ આવી ગયો છે. આ પાછા મને શું કે ખબર, મેં તાર હાટું બેલ મુકાઈ દીધો છે, વાગે ને એટલી ભેગી નીચે ઉતરી જવાનું તારે.
તાર દોડવા જ માંડવાનું. બેલ વાગ્યો, બેલ વાગ્યો.
એ કે તાર દોડવા જ માંડવાનું, બેલ મેં તાર હાટું જ મુકાવ્યો છે.
તારે પછી ઓલા જેવું કરવાનું, મનુનો ડાન્સ હતો ને, વાગ્યો રે ઢોલ, એમ જેમ તારે વાગ્યો રે બોલ બેલ ભાઈ, વાગ્યો રે બેલ, મારા વ્હાઈટ હાઉસમાં વાગ્યો રે બેલ.
ઢોલ બેલ ભાગો રે ભાગો સાહેબ. નીચે જોઈ આવું કેવું વ્હાઈટ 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 દેખાય.
મારા રાહુલ ઓલામાં મીઠાના રણમાં આવે ને, મારા રાહુલ ના ઘરમાં વાગ્યો રે બેલ. અવળું થયું રે ભાઈ, બવળું થયું કે તો કે તું કચડમાં માટલું અવળું થયું.
ઓ
આ એક ડાન્સ કરે, આ પાછળ હોય ઓલું કરે, એમ નહીં એમ નહીં, આ ગાય સિંગર, પછી વાહે તાલ ઝીલવા વાળા, પાછ ડાન્સ કરવા વાળા.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ હાલો
બધું અહીં છે કે નહીં?
હમ
રાહુલભાઈ, આપણી રીલ્સ ની કોપી મારી
કોણે?
ઘણા મારે
કેટલાય મારી લીધી.
આપણે નથી મેં.
આપણી રીલ્સ ની કોકે કોપી મારી લીધી.
મજા આવે છે ને, પણ કેવો ડાન્સ કરે છે ભાભી. રીલ્સમાં કોમેન્ટ કરજો તમે હાસીની રીલ્સ જોઈ હોય ને તો હું ભાભી કેવા અમે ડાન્સ
રેશુ મને તો બતાય મારું નેટ. રેશુ મારું નેટ બનશે, મને તો બતાય.
બતાવી દો. અરે એવું કઈ હોય
હું તો ત્રણ દિવસથી આંધળી થઈ ગઈ છું.
આંધા, પણ આપણે મમ્મી બેલેન્સ નથી કરાવવાનું ને, એટલે રિચાર્જ કોઈને કરાવતા નહીં મને પૈસા વગર. ત્રણ દિવસ વયા ગયા, કાંઈ થાય નહીં એમ, આમ થોડુંક થોડુંક જોવાનું મન થાય ક્યાં ઘરનું.
ના પછી આદત છૂટી જાય.
એ તો છૂટી જાય. નહોતી ત્યારે ક્યાં પડતી હતી, પડી જ નહોતી. જો આ શેરીમાં કેવા છોકરા રમે છે. રમવું જ તમારે રાહુલ?
હવે હું બચપન ચલા ગયા.
કાંઈ ચલા ગયા એવું ના હોય, તમે ઘણી વખત રમો જ છો ને, હયું ને આ રમતો હોય બોલ બેઠે તો.
નહીં, એવી બધી તો છોકરા વારે રમતા હોય એટલે થોડું ઘણું શું છે કે
આ રમત દસ ને પૂછતી કઈ રમત છે?
હા, દસ રૂપિયા રમત. આમ જો અહીંયા, આમ જો અહીંયા દાંત આવે છે. કેમ એટલા બધા દાંત આવે?
નાનપણની રમત હોય ને મમ્મી,
આમાં કઈ દસ ને પૂછતી હું છે એ
એ ગમે એ રમતા હોય, એ આમ મતલબમાં જ્યાં સુધી જોશમાં હોય ને ત્યાં સુધી બધું મજા જ આવે.
ભાન ન હોય ને ત્યાં સુધી, ભાન આવ્યા પછી બહુ ઉપાધિ છે.
ભાન આવ્યા પછી ઉપાધિ જોવો.
એટલે તો આપણે ઓલ રીલ્સમાં પૂછ્યું તો જિંદગી કોણ જીવે છે એમ, વાંઢાને ઉપાધિ, પવણેલાને નથી જિંદગીની મજા લેતા તો જિંદગીની મજા લે છે કોણ?
હા,
તો ઘણા એ કોમેન્ટ એમ જ કરી હતું
બાળકો
બાળકો
બાળકો એમ. હા,
એ વાતે રેડી છે, બાળકો મજા લેશે
કારણ કે એને કઈ ખબર નથી પડતી હજી, એટલે જિમ્મેદારી નહીં, પછી બીજી કઈ
એવું છે.
કેટલી દોડે છે હમણાં ભૂખી થવાની,
ઉપાધિ નહીં, એટલા માટે મજા આવે.
હમ ભૂખી થવાની છે એમ તો એ તો દોડી દોડીને પછી કેટલું આપણે પાછું વહેલી જમી લે એટલે પછી વહેલા ભૂખ લાગી જાય.
કેટલું દોડે છે ક્યાર નહીં.
અમારે શું છે કે આઠ વાગ્યાનો સાત વાગ્યાનો નિયમ છે ભાઈ, સાત વાગે કે જમાઈ જ જાય. અમારા દાદા મૂકીને ગયા છે, સાત વાગે તો દાદા જમી લેતા, સાત નહીં સાડા છ જમી લેતા.
એટલે ગામડે તો એમ જ હોય.
ગામડે તો એમ જ હોય, અંધારું થઈ જાય પેલા જમી લે.
અહીંયા અહીંયા શું છે, આપણે ઘરે હોય એટલે બની જાય એટલે જમી લે. નોકરી હતી ને પેલા તો નોકરીમાં શું સાડા છ આવી જઈએ ઘરે સાત વાગે પેલા, એટલે ભૂખ તો લાગી જ હોય નોકરી થાય હોય એટલે.
હવે ધંધો વિકસે અને જો રાહુલ દસ અગિયાર વાગે જમવા માટે આવી શકે એવું કંઈક બને તો વધારે સારું.
લે એમાં મારી ઉપર શું દાય છે તમને એટલી બધી કે હું એ તો એમ જ હોય ને.
દાજ નહીં, ધંધો વિકસે તો અગિયાર વાગે.
એટલે એ તો ધંધો અત્યારે ચલવાનું ચાલુ કર્યો છે આપણે
ભાઈ એમ નહીં, એ હારું ને મમ્મી, એમ નહીં, મેં તમને ન કીધું પોઝિટિવ લેવાનું જે બોલે ને.
એમ નહીં, એટલે આપણે તો ભાઈ બાર વાગ્યા સુધી જાગવું છે અને અગિયાર વાગે જમવું છે બસ.
હા બસ, એવું લાગે ને રાહુલ રોંઢે ડોઝ માર લેવાનો, પછી ભલે ને અગિયાર વાગે.
રોંઢે હા વડાપાવ આલુ પૂરી.
હા રોંઢો કરી લેવાનો. ના ના એવું કઈ ના હોય કે રોંઢે આલુ પૂરી ને વડાપાવ ને એવું.
શું કેવું બબી
રોટલી ને ભૂંગળું.
હા રોટલી ને ભૂંગળું હોય, ચેવડો હોય, શક્કરપારા પૂરી એવું બધું ખાવાનું.
ભાઈ આપણે ધંધો વિકસાવવાનો જ છે અને બસ એવું જ તે આપણે જો આ ઓલું કરીએ છીએ આશા કે આપણે બાર વાગ્યા સુધી છે ને આપણું કામ જ ન પતે. આપણે તો એવું જ જોઈએ છે. જો અહીંયાથી ભગવાન કદાચ નીકળતા હોય ને એમ કહી દે કે હા હા બટા
ભગવાન નીકળતા ને
તથાસ્તુ.
તથાસ્તુ છે તે એમ એટલે કદાચ અહીંયાથી આમ ભ્રમણમાં નીકળ્યા હોય.
ભગવાન મધ્ય છે, એ નીકળવું ન પડે, પણ એ તારું સાંભળી લે ને એ વસ્તુ અલગ છે.
ચાલો તો મિત્રો આજનો વ્લોગ અહીંયા જ ખતમ થાય છે આ જ્ઞાન સાથે, અને કાલે મળશું.
જ્ઞાન સાથે કાલે મળીશું અને જ્ઞાન સાથે સવારે સવારે મળશું અને વ્લોગને એન્ડ આપીશું. ત્યાં સુધીમાં તમે ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો જેથી તમને દરરોજ વ્લોગ મળે. ત્યાં સુધી બધાને જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા.